ચાર્જ સંભાળ્યાના દિવસે રાત્રે જ અચાનક એ Ahmedabad ના Gita Mandir Bus Station ખાતે પહોંચ્યા હતા.
એક્સ્ટ્રા બસ બધી બરાબર છે? કોઈ તકલીફ? તો બધા આનંદથી દિવાળી બધા મનાવો.
એક્સ્ટ્રા બસ સંચાલનના મોનિટરિંગ માટે Harsh Sanghavi Ahmedabad ના ગીતા મંદિર ખાતે પહોંચ્યા હતા. સમાચારોમાં આગળ વાત હર્ષ સંઘવીની કરીએ તો Harsh Sanghavi ડેપ્યુટી સીએમ બન્યા બાદ એમણે તરત જ એ નિર્ણય લેવાના શરૂ કરી દીધા છે. જી હા, શપથ ગ્રહણ બાદ એમણે જે ચેમ્બર સોંપવામાં આવી ત્યારબાદ એમણે એસટી વિભાગના જે કર્મચારીઓ છે તેના માટે સૌથી મોટા નિર્ણયો લીધા છે. ચાર્જ સંભાળ્યાના દિવસે રાત્રે જ અચાનક એ Ahmedabad ના Gita Mandir Bus Station ખાતે પહોંચ્યા હતા. ભારે ભીડ હોવાના કારણે છતાં પણ એ ત્યાં પહોંચ્યા હતા અને સાથે જ એમણે મુસાફરો સાથે વાત કરી હતી. એક્સ્ટ્રા બસ સંચાલનના મોનિટરિંગ માટે Harsh Sanghavi Ahmedabad ના ગીતા મંદિર ખાતે પહોંચ્યા હતા. પ્રવાસીઓની સુવિધા અને કર્મચારીઓને 10,000ની એડવાન્સની જે જાહેરાત કરવામાં આવી છે, સાથે જ આ નિર્ણયથી લગભગ 36,000 જેટલા કર્મચારીઓ જે છે તેમની આ વખતેની દિવાળી સુધરી જવાની છે. મુસાફરો સાથે હર્ષ સંઘવીએ ચર્ચા પણ કરી હતી. સાથે જ વાત કરવામાં આવે તો ડ્રાઈવર કંડક્ટરને હર્ષ સંઘવીએ મોં મીઠું કરાવ્યું હતું. એક્સ્ટ્રા બસ જે સંચાલન કરાવી હતી અને એક યાત્રી હતા, એમણે પૂછ્યું હતું કાકા ક્યાં જવાનું? કાકાએ હળવેકથી કહ્યું હતું બસ અહીંયાથી મુંબઈ જવાનું છે, જગ્યા મળી ગઈ છે. આ પ્રકારના દ્રશ્યો એ Ahmedabad ના ગીતા મંદિર ખાતેથી આવ્યા હતા. મુસાફરોને કોઈ રીતે અગવડ ન પડે અને કઈ કઈ રીતે અગવડતા પડી રહી છે, સાથે જ એની પૂરતી વ્યવસ્થા કરવા માટેના એ આદેશ પણ એ બસ સ્ટેન્ડ ખાતે આપવામાં આવ્યા છે. નાયબ મુખ્યમંત્રી બનતાની સાથે જ Harsh Sanghavi જે છે તે મેદાને ઉતરી ચૂક્યા છે. પહેલા જ દિવસે આમ તો એમણે એસટી વિભાગ માટે ખૂબ મોટા નિર્ણયો લીધા છે. 10,000 એડવાન્સ આપવાની જાહેરાત, જે ફિક્સ પેના કર્મચારી છે તેને 10,000 રૂપિયા એડવાન્સ આપવાની જાહેરાત કરી છે. રાત્રે જે એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવી રહી છે દિવાળીના પાવન તહેવારને લઈને, તેનું મોનિટરિંગ કરવા માટે એ સીધા જ ગીતા મંદિર બસ સ્ટેન્ડ ખાતે પહોંચ્યા હતા. ત્યાં એકદમ ભીડ હતી, લોકો સાથે ચર્ચા કરી હતી, બહેનો સાથે ચર્ચા કરી હતી. બહેનોને પણ પૂછ્યું હતું કે તમને કોઈ અહીંયા અગવડતા તો નથી પડતી ને? ત્યારે સૌ કોઈ લોકોએ Harsh Sanghavi જે છે તેમની સાથે ચર્ચા કરતા દેખાયા હતા. લોકો ફોટા એ પડાવવા માટે તે આતુર જોવા મળતા હતા. ડ્રાઈવર કંડક્ટરને હર્ષ સંઘવીએ મોં મીઠું પણ કરાવ્યું હતું. એ વિડીયો પણ જુઓ કે જેની અંદર મુસાફરો સાથે અને બસમાં બેઠેલા એ લોકો સાથે હર્ષ સંઘવીએ શું ચર્ચા કરી હતી.
ચલો આગળ ચાલતા રહો. ચાલો.
એક્સ્ટ્રા બસ બધી બરાબર છે? કોઈ તકલીફ? બધા આનંદથી દિવાળી બધા મનાવો. રોમે રોમ છે ને બધાને? હે, દિવાળીનો બધા આનંદ કરો તો બધા.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।